પોલીસની નજરથી બચવા ફોર વ્હીલ ગાડી માગ ચોરખાના બનાવી ભારતીય બનાવટના વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરનાર રીસમ ને કુલ લે રૂપિયા આઠ લાખ તોતેર હજાર ચારસો ની મત્તાના મુદ્દા માલ સાથે રંગે હાથ ઝડપી પારતી સુરત શહેર પીસીબી પોલીસ ઇન્સ્પેક્ટર આર એસ સુવેરા પીસીબી સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ માણસો દ્વારા નીચે મુજબની કામગીરી શોધવામાં આવે છે ગઈકાલ તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ પીસીબી ના પોલીસ કોન્સ્ટેબલ મિતેશભાઈ મનસુખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રણવીરસિંહ વિક્રમસિંહ ના બાતમી હકીકત મળેલ કે એક સિલ્વર કલર ની મહિન્દ્રા બોલેરો ફોર વ્હીલ ગાડીના ના જીજે ઝીરો ફાઇવ આર સિક્સ ટુ એટ સેવન માં ગુજરાત રાજ્ય બહાર થી પર વિદેશી દારૂ મોટો જથ્થો ભરીને થોડી વારમાં પલસાણા હજીરા હાઈવે થી દીપલી ચોકડી

ઝડતીનાર રોકડા રૂપિયા બે હજાર બસો તથા દારૂનો જથ્થો હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ વાહન સિલ્વર કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો નિયો ફોર વ્હીલ ગાડી નંબર જી ઝીરો ફાઈવ આરટી સિક્સ ટુ એટ સેવન કિંમત રૂપિયા આઠ લાખ તથા આરસી બુકની નકલ નંગ ન કિંમત રૂપિયા મળી તમામ મુદ્દામાલ માલ ખુલ્લે કિંમત રૂપિયા આઠ લાખ તોતેર હજાર ચારસો ની મતદાનના મુદ્દા માલ સાથે પકડી પાડી સદર દારૂ જથ્થો તથા ગાડી આપનાર મીરલ પટેલ રહેઠાણ ઉમરસાડી ગામ તાલુકો પારડી જિલ્લા વલસાડ તથા દારૂ જથ્થો લેનાર અજયભાઈ જેનાપુરા નામની ખબર નથી રહેઠાણ સાયન તથા ઓલપાડ જિલ્લો સુરત ગ્રામીણાઓને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આરોપીઓનો આરોપીઓની પૂછપરછ કરતા પોલીસ નજરથી બચવા ગાડીની પાછળથી સીટ તથા ડીકીના ભાગે ચોરખાનો બનાવી તેમાં દારૂનો જથ્થો સંત દારૂના જથ્થાની ના ફેરાફેરી કરતો હોવાનું જાણે છે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર